ખેતરમાં જઈને આવ્યો ઈથી તો પેલા પૈસાભાઈના બોલ ઉપર જઈને આવ્યો. કચરો શીખર જો શો દેખાતો જ નહીં, મનો કોઈ ઠેકવાનું નહીં, ઘેરે દેખાતો નહીં. શીખર શું છે હવે? આમ તો ના હોય તો આવ્યો તો હેતરમાં કોમ ના પતી જોત બધું.
હુસા
શું કોના ઘેર ગંગે?
હુસા હુસા બાપા,
હું કહું આ શું જો કચરો?
તમને ખબર છે કોકના રવાને સરે તે પી પી આવે છે. નવાઈ સુધારો તમને.
પણ હેતરમાં બાન કીધું તું ને મેં,
એ હેતર મને કોકના વાદે સરે છે તે પીવા વળ્યો છે.
મન તો કદી પી પીધેલો દેખાતો નહીં આમ કદી
તમને સાથે લાગે, તમને ખબર છે? ખવડાવવાનું પીવડાવવાનું અમારે બધાને.
એવું.
તાને
અને હીરો તને તો હમણાં ગયો ઘેર બે રહેતો નહીં, હેતર બાજુ આપું તો દેખાતો નહીં, લમણો કરતો નહીં તે
ઓયથી તો રોજ નીકળી જાય હેતર બાજુ, પી પીને આવે છે.
રોજ.
તાને તમે તમારો છોકરો છે તો હાથ નહીં લાગતો ને અમારે પેલું કરવાનું બધું.
પણ આ રોજ આમ આ ના હોય. આજ તો મારે વાયકન રહું જ છે, આજનો દાડો હતો.
તમને ખબર પડે હવે હમણાં આવતો જ હશે, ટાઈમ થયો છે તે.
આમ અત્યારે આવશે ઘેર? આજ તો મારે જોવું છે શો પીને આવે છે એ.
તાને
મારા નતો પીવન મન પાયો, એ મન પેલા કઈ જબર પાયો રે, મધરો દારૂ રો મે કેસે. કોણ મહેમાન આવ્યું? શિખર દેખાતું નહીં. એ મહેમાન આવો આવો.
જોવું પડશે. આવું કરીને આવી લ્યા. હા, આવું કરીને આવ્યો તને આમ એટલી ખબર પડે.
કોણ
હું કહું હું કરી આ હું કરીને આવ્યો તું?
બાબા? કશું નહીં, કમ્પ્લેન.
અને આમ હું કમ્પ્લેટ હવે કમ્પ્લેટ તારનો તું આવતો તો હું જોયા તારા ડોર.
હું હું જોયા પણ
હું કરીને આવ્યો એમ કે પેલા મને આ હુનો ગંધોય છે, કુંડ જેવો કુંડ જેવો ગંધોય.
એ તો પેલું તાનસન ખાધી હતી એવી નેકરી છે ને રહી
એ ટેન્શન આવી મેં કઈ એ ટેન્શન ખાઈ એટલે હું તો કદી આટલું પાયલીનું વ્યસન મારા નહીં.
તાણ તય ખોસો તો પણ તમને ના ખબર પડે એમાં.
પણ આ તું આમ ઘોડાનો બેજ્યો આમ એક બે ઓમનો મત મારી આબરૂ કાઢી ગમતી.
બાપા, એ બાપા,
બેહો બાબા બેહો. હું શેમ આયા હતા બોલો?
તારા પા બે હું એ ગમતું નહીં મને.
શેમ?
આ તું આ ના કરવાના ધંધા હું લેવા કરી.
એ પોણી લાવજે.
બાપા,
હા
તમે તો બે ટકા પા તો સાંભળતા નહીં.
હું હતું કે
આ જોયું હું
ના તું કહેતી તે વાત સાચી વાત છે કાજો પીવા, પણ મને ખબર કોકના રવાડે સડેલો હ.
તાને હું તમને કહું, સાચું જ કહું છું.
હું બોલ બોલ પીધેલો દેખાવું?
આ હું હતા પીધેલો જ દેખાય કે
જો
પીધો નહીં એ તો
ના તો મારા બાપા બાપા બોલાવે, હું તો જતી રહું અહીંથી.
ના જવું નહીં.
તો બંધ થા.
જો સકા
પણ તના હું શીખવાડા ઈમન ઈમન પેલા છોકરાને ભણવાનું તું બગાડે જ્યાં ત્યાં, અને એ તારા જેવું વ્યસન કરે
દારૂ નહીં પીતો હું.
તને.
ના ના, તમને શું દારૂ પીવા?
તાનસન
ટેન્શન આવી ના સરો લે, તું કને બનાવી આ જેવું જ ના હોતી ધા.
હા, શું કહું,
તું હેતરમાં કાલે તને નતું કોમ કીધું મેં?
એ તો થઈ ગયું,
આ હજી સુધી પેલા બોરની પાઇપો બહાર કાઢવાની, રિંગવાન બોલાવવાનો તો
એ તો મેં બધું કરી નાખ્યું.
હું અત્યારે જઈને આવ્યો બાઈક લઈ નીકળ, કશું કર્યું નહીં કે રીંગના પાટો પડ્યો નહીં કે રીંગી આવી નહીં.
તમારે ખબર નહીં, બધું થઈ ગયું. ખેતરમાં જોઈ જાવ
તું સોનું મનું ઉઠી નથી જા, કુંડ જેવું મેં કોઈ હટ ઉપર હોયથી. અને આજ છે પીતો ના ના કાંઈ જોયો તો તો કો.
બાપા. ખબરો ખેતરમાં જાઉં,
હા, ખેતરમાં તારે જોવા જવું હોય જા, પણ કોમ કરી દે.
ખેતરમાં હું જાઉં. ચેરી ટિફિન કહેજો, પેલી લઈને આવ્યો.
એ તો બધું લઈને આવશે, ઠેકવાનું નહીં.
ઓહો,
આ ટોગોમાં મને ઠેકવાનું નહીં.
હા, જલ્દી કહેજો.
મને ના તો જવા દેજે પેલા ઘર બાજુ.
ગયડો પી પીને આવે છે તે એને ખબર પડતી નહીં. આ છોકરાને ભણવાનું ભણવાનું બધું બગડે. બેટા બેટા, ના હોય તો તાર બાપાને ફોન કર દે.
હા મમ્મી.
આપણે તો પેલો પી પીને આવે છે તે અહીં લઈ જા આપણે.
હારું મમ્મી, કરું.
ફોન કરજે.
હા કરું. હેલો,
હા બોલ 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 બેટા બોલ.
આ મમ્મી ના પેલા મારા પપ્પા હેરાન કર કર કરો ને પી પી તે આવજો ઘેર અમારા.
હા એ કશો વાંધો નહીં, કેટલું સમજાયો તો એ તમને બોલ બોલ કરે હા મારા બેટાને.
ઓહો
એ હા હું આવું છું હો, તાર મમ્મીને કહેજે હો.
હા હા,
એ હા હો.
શું કીધું બેટા?
એ આવું છું.
હા હે.
આ તો એની હઈને જવા દે, મારો જમ સુધરતો જ નહીં. મારા સોરીનો ફોન આવ્યો તો કે પી પી નાટક કર કર કરે છે આખા ગામમાં. કંટાળ્યો છું હું એ આ સોરીને ઘરમાં નાખીને તો કોઈ ખબર જ પડતી નહીં. કેટલું કીધું, કેટલી વખતે માર્યા પણ સુધરતા જ નહીં. હાલી તો ફેસલો લાવીને મેળ દેવો છે, ભૂકા કાઢ નાખવા છે. મારી સોરી કહેતી હતી કે એનું નામ નતું ગમતું, એનું નામ કચરો હતું ને, તારો કચરા જેવું જ કરે, એની જિંદગી મેં કચરા જેવું જ કરી નાખ્યું છે એને. મને વેવાઈ તો ઊંઘી રહ્યા છે. વેલજી વેવાઈ, ઓહો વેલજી,
અલે આવો આવો લે, આજે શું કરો છો કેવો?
કોઈ નહીં, આ ફોન આવ્યો તો આ રાડ છે તમારા છોકરાની કચરાની.
અને તબિયત કોની દાજી હારી ચાલે?
હું હારી હોય આવા આવા ડખા.
લે આ બાદ બેસો તમે. અલે છોકરા, આ તા દાદા લે પોની લાય.
અબા આ લાવું.
હા, શું ચાલે બીજું કયો?
બસ હાલ તો શાંતિ છે.
લ્યો દાદા.
હા લે બેટા, તાવલે સફરજન લાવ્યો છો ખાજે.
હા
તે શેમ ભૂલા પડ્યા પછી આ બાદ તાન
આ મારા છોરીનો ફોન આવ્યો તો કે તમારો છોકરો પી પી કરે છે, તમે કોઈ સમજાવતા તો શો નહીં ને?
શેમ ના સમજાવ છું ભાઈ?
હું સમજાવો છો તમે પૂંછડું?
ના ના ના, આમ હમણાં હું આવ્યો તો અને એનો પીને આવ્યો તો કદી જિંદગીમાં મેં તો એને ભાર્યો નહીં પીતા, પણ આ કોક દાડો વળી કોકના રવાડે વાદે સડ્યો હશે એટલે પીધો હશે.
હું આ તો બધા ના પાડતા હતા તો એ જોડેથી હકું કર્યું છે હું એ, અને પહેનાઈ છે એના નોમ જેવું કઈ મેલે છે.
વાત વાત સાચી વાત છે, એના નોમ જેવું, પણ હું એવું કરું કયો?
એને ઘણી ઠપકા દીધા ને ઘણું કીધું પણ નહીં સુધરતો.
આજ તો હું મારી છોડીને લઈ જ જવાનો છું, ગમે તે થાય. એ કચરાને આજે ઘેર બોલાવો. આજે કચરાનો ગાભો કાઢ નાખવો છે મારે. તમે જોવો ખાલી, તમારી વાત નહીં વાપરવામાં આવે.
વાત સાચી વાત છે તમારી, પણ મારી વાત સાંભળો, આટલી વખત તમે રવા દો અને આટલી વખત ના લઈ જતા એ તો હું થોડો ઠપકો દઉં છું, હમણાં આવતો હશે આ તો.
હે મારા નાચો હું હા પણ
આખા આખા હું નવું લાયો અત્યારે ટ્રેન્ડિંગ વાળું વપર.
કેવું? હા
એ પોચ વાગે ને પગ મારા દુખે, એ મોરું થાય તો માથું મારું દુખે.
બળા દુખે. વાહ વાહ જબર કેટલા એટલે તું તો
કાકા અલ્યા ઉભો રાખ કરે આખા
મારા હારે જમીન ભૂઈ નાખે મને.
જમીન ભૂઈ નહીં રાખતી. ઉભો તો ખરા ઉભો.
હા હા
હા હું કહું તારા ઘેર કોક આવ્યો એવું લાગે છે, દેખાય? હા કાકા ક ચશ્મા પણ હું કહું હું તારા ઘેર આવતો નહીં ભાઈ.
ચશ્મા આયા છે મને. ઘેર મેલી જાકી યાર,
ના તારે આટલા સુધી ચોરી જાવ ભાઈ, હું નહીં આવતો. લે ના ના જા જજે તું.
મેલી જાકી. અલ્યા ફેટ કે લે.
ના જા.
આવો ભાઈ બંધ જોવા
આ જોયું તમારો છોકરો?
આવો આવો આવો
આ હું કરીને આવ્યો આજે પાછું તું
તને તો હાથે હું મિલાવા જમાઈ એવું કે તને
આ કોણ આવ્યું ઓળખી?
સોય ઓળખ
આવો ઓળખ્યા મારા હારો.
કોણ? હા તો હું કરવા આ છે ખબર?
હા
આ કોણ આવ્યું છે ખબર?
કીધું તો ખરા મારા હારો આયા.
અને આ હું કરીને આવ્યો છે?
દેખાતું નહીં તમને?
કશું નહીં કર્યું, આવું છે કમ્પ્લીટ. હું તો
હું કમ્પ્લીટ છે. આ પીને આવ્યો છે, ગંધાતું નહીં હું
તમને તે દાડ તો કીધું તો તાનસન ખાધી એવી
આ તો ગાભો કાઢી નાખો, તમે બોલતા નહીં.
ના વારે ઘડીઓને કઈ કઈ થાકું.
હું સપણ
આજે તું તાર તમારે જે કરવું હોય કર.
પણ આજ તો હું મારા છોકરાને ફોન કરું છું, આ તો હવે જ મારા છોકરાને બોલાવું છું.
બાપા હું થયું પણ
હું થયું હોય તો અમને ખબર પડશે. તમારે જે કરવું હોય ને એ આજે તમારે કરીને જો તો અહીં લઈ જવી તો લઈ જો, એ તો અમને ખબર પડશે.
કોને લઈ જવાની હે?
તમને ખબર નહીં મારા ગામમાં ધાક છે એવી છે.
ના વાત સાચી તમારે ધાક સાહેબ એ ભાઈ, પણ હું કરું કયો?
કાક તો ઓકે રે પણ હું સા
આ તો કોઈ ઉંમર થઈ ગઈ એટલે કોઈ હથિયાર છોડી દીધું, થોડો કોઈ આમ ચલાવવાનું બંધ કરી દીધું છે હથિયાર.
પણ
બાપા તમને બીવરાવશે?
મને બીવરાવતા
બીવડાવું છે એટલે
પાડી દઉં હાલ
નહીં, આ તને કહેવાય છે.
હું પાડી દઉં. જોયું તમે?
તાન
હા કહો, મને ફોન કરવા દે મારા છોકરાનો. ભાડો
ના કરો કરો ફોન કરો તું તાર.
શું બેટા, ફોન લાવજે, મને નંબર તો યાદ છે.
હું છે બાપા.
હમણાં તું બે ભોટ આમ થઈ ના બેસતો તું.
ફોન કરવા દે મને છોકરાને.
ના ના કરો હવે ભાઈ ફોન કરો તું તાર.
અલ્યા કોને ફોન કરો બાબા?
હમ તમે બંધ તો જમાઈ, મારો છોકરો એ ફોન ઉપર તો નહીં.
ચમ હું છે
શું થઈ મારી સોરી? લે ફોન ફોન લે, તાર માને બોલાય.
બેટા?
મમ્મી આ દાદા બોલાવું.
હું સર
બારાય બેટા, બારાય.
હું કોણ આવી છે? હા, આવો બાપા.
હા હા બેટા, હું હાલ જ આવ્યો છું.
શાના આયા તા? હા
ઓહો, તારો ફોન આવ્યો હતો ને એટલે આવ્યો છું હું.
હા, તમે જો સકા
હા, વાત સાચી છે.
તી હું લેવા ફોન કર્યો તો?
એ હવે હાલ ખબર પડશે જો.
એટલે મારે સોરી તું શેમ બોલું છે આજના? હા હા, સોરી આ બાજુ આવજે તું, આ બાજુ
શું હલે? અરે તને બોલતો
કૂટો વેવાઈ, કૂટો.
હોય. આ મારા ધોતિયું ને બોત્યું.
હાથી વાત આયા તો કૂટતા જ છો.
આય આય, હા, અરે
ના
કૂટો લે વેવાઈ, આ ધોકો લ્યો, ના હોય તો લ્યો.
અલે માર ઘેર. એ બાપા બચાવો કે. એ બાપા, એ બાપા બચાવો.
નહીં બતાવો, મારો તું તાર બરાબર
બોલે બોલ
મારો વેવાઈ,
નહીં
બોલ
મારો તું તાર.
બોલું, નહીં બોલું, નહીં બોલું લે.
બોલ.
કૂટો કૂટો વેવાઈ તું તાર.
મારા તો ધોતિયું નીકળી ગયું.
અમે સુધરતો નહીં કઈ કઈ મારી જીભ
મઈ કાંઈ
તને કૂટવામાં
કપાઈ જાય.
લેખું
કૂટવામાં.
હું બાપા
તું હેડ બેટા, હેડ બેટા, હેડ તું.
તને દયા નહીં આવતી.
કોઈ ના જોવે. આવું બોલે છે તારા તારી ખબર છે.
હું રોજ કહું છું, ના બોલે ના બોલે, આજ તો મારો ઘાટ આવી ગયો. લે
ઓવા, આ વેવાઈ એવા છે.
કૂટો વેવાઈ, કૂટો તું તાર, કૂટજો.
ઓવા
લા મને થોડો લેવા દે, ના હોય તો કૂટો કૂટો કૂટજો વેવાઈ.
ભાઈ નાખો હારો ખાટલામાં પડી રહ્યો. મુખ ખવડાય છોરી તને, ટેન્શન ના લે તું. મારો
મેલજો, બીજી બે મેલો તું તાર. મેલો, કૂટો કૂટો વેવાઈ તું તાર, કૂટો.
નહીં પીવું,
હાથે ભાઈ નાખો.
તાના સુધરતો જ નહીં.
નહીં પીવું, અરે નહીં પીવું કહું તો શું આમ આ પીકાર્યું નહીં પીવું તો.
મેલો.
હેડ બેટા, આપણો વાય નહીં રહું હવે, વાય નહીં રહું.
લેડો બાપા, કોને ખબર પડે?
હેડો હેડ ભોળા, હેડ હેડ, હવે રહેવાનું જ નહીં આપણે.
ના વેવાઈ, રાજો કહો,
હેડ. ના ના ના, વાય કન છોરી જોવ જ નહીં મારા હોય.
કેમ આવું કરો?
ના જોવા, હું કહું છું હવે આ ઊભી રહે બેટા, તું ઊભી રહે.
હા
હું કહું છું તમારો છોકરો સુધરે, કચરામાં કચરો થઈને સાફ થાય તાને લેવા આવજો અને પાંચ માણસ લાવજો.
હા હા,
દારૂ પીવાનું બંધ કરે ને તાને, એ સિવાય નહીં મોકલું.
નેકર ડાયલા નેકર,
પણ મારી તો રાખો.
અને જો તમે એકલા આયા ને, તમે એકલા આયા ને વેવાઈ, તમે એકલા આયા ને તો તમારો ગાભો
બોલે નહીં કે બોલે નહીં, તારનો પડી રહ્યો તે.
નેકર,
કાઢ નાખે પા.
ના ના, વાત આજે હવે ભાઈ રાખ્યું હોત તો સારું
લેડ બેટા હેડ,
બાપા બાપા જોજો, ગટરના પાણી જેવો કુંડી જેવો ગંધાય છે.
હતું.
લેડ બેટા હેડ, હેડ હેડ,
લેડો લુગડો મારતો ને રાખજો ફેંક્યો.
જા નેકર હોયથી નેકર.
રાખજો અને ખાજો.
આવો.